ચીનમાં ઘણું જ જોવા મળી રહ્યું છે. ત્યાં ફૌજ માટે પણ છોકરાઓ નથી મળી રહ્યા. ત્યાં જે છે શક્ય અથવા ફરજિયાત ભરતી થાય છે અને તેમાં આવવા જ નથી માંગતા, કારણ કે વન ચાઇલ્ડ પોલિસી હતી અને ચીનમાં પૈસો ઘણો આવવા લાગ્યો હતો વીસ વર્ષ પહેલાંથી જ. તો ઘરનો એક છોકરો, ઠાઠમાં પલેલો, લાડથી ભરેલું બાળક, હવે તેની ચીની કહેશે કે જાઓ અને તિબેટમાં ડ્યુટી કરો ભારતીય સેના સામે. તેઓ આવવા માંગતા નથી. તેઓને ત્યાં ઊભા રાખો તિબેટમાં, તો તેઓ કહેશે કે આજે અમારું આવાસ છે તે સેન્ટ્રલ હીટેડ હોવું જોઈએ. જવાની ઘરમાં બેઠી રહેશે તો શું બનશે? આટાની લોઈ હીરો તો છોડી દો, પથ્થર પણ નહીં બની શકે, મુલાયમ મુલાયમ લોટ બની જશે. આવા ઘણા છે. આવી ભારતની અડધી જવાની આમ જ ફરી રહી છે. તેમાં આમ આંગળી નાખો તો જાણે ટેડી બિયર, આખી આંગળી અંદર જતી રહેશે. કંઈ ઠોસ નથી અંદર, નથી કંઈ ઠોસ બહાર.